અન્ય સમાચારો તરફ નજર કરીએ તો અમદાવાદમાં તબીબોની હડતાળનો પાંચમો દિવસ હતો. અસારવા સિવિલ હોસ્પિટલમાં જુનિયર ડોક્ટર દ્વારા ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રાખવામાં આવી, જ્યારે ઇમરજન્સી સર્વિસ ચાલુ રાખવામાં આવી. સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા. સિવિલ હોસ્પિટલમાં 40% પ્લાન્ટ સર્જરી અને ઓપરેશન ઓછા કરવામાં આવ્યા. માત્ર ઇમરજન્સી હોય તે સર્જરી અને ઓપરેશન કરવામાં આવી રહ્યા છે.
શુક્રવારે જોઈશું તો લગભગ 3000થી વધારે દર્દી હતા. શનિવારે જ્યારે શનિવારના દિવસે લગભગ 1800 જેટલા દર્દી હતા અને રક્ષાબંધનના દિવસે પણ લગભગ 900 દર્દી ઓપીડીમાં સારવાર માટે આવેલા અને દરેકે દરેકને જોવાઈ લીધેલા. કોઈપણ દર્દીને સારવાર વિના પાછું જવું પડે એવું ન થાય એની માટે તંત્રએ વ્યવસ્થા કરી છે. ઇમરજન્સી ચાલુ જ છે. આશા રાખું છું કે આ જે એમનું એજ્યુટેશન છે ઝડપથી પૂરું થાય.
હા, હડતાલ હમણાં શુક્રવારે આવ્યો હતો ત્યારે હડતાલ હતી, પાછો ગયો. પછી આજે બી આવ્યો તો કે હડતાલ છે, ડૉક્ટર મળે નહીં મળે એનો કોઈ ઠેકાણો નથી. આટલા કેટલા દિવસ ચાલશે?
સિવિલમાં આવું છું, આ મારો પગમાં તકલીફ છે, આ ઓપરેશન કર્યો છે, હે એના ડ્રેસિંગ કરવાનું છે. ડ્રેસિંગ કરવાનું અડધો એક એક બે બે કલાક લગી જાવ, અડધા દિવસ લગી જાવ. હા, એક એમ જાવે છે, એક ઓમ જાવે છે, હા ખબર નહીં પડતી. હા, બેસે રે બેસે રે, હે મારો નોકરી ધંધા નહીં કરવાનું.
મારા હાથે પહેલાં 7 સાલ પહેલાં ઓપરેશન કરાવ્યું હતું, પછી વરે તકલીફ પડી ગયો તો વરે સળિયાની દુખાવો ઊભો થઈ ગયો. હવે છે ને પૈસા નથી મેડમ, તો કે અહીંયા પૈસા ભરવા પડશે, પૈસા ના હોય ને તો કે જાઓ તમારે ક્યાં બી જાઓ કે. હવે પૈસા નહીં, માંડ માંડ 200 રૂપિયા કરીને હું લઈને ભર્યા 200 રૂપિયા, તો ત્યાં એસ્ક્રો પર આવી ગયા તો પેલા કે જમાદાર કે તમે આ બાજુ જાઓ, પેલી બાજુ જાઓ, આ ઓપેનડીમાં જાઓ, ઓપેનડીમાં જાઓ તો કે આ બાજુ જાઓ, તમારે ઇમરજન્સીમાં જાઓ. મેડમ અમે તકલીફ ખૂબ છે ને બહુ કંટાળી ગયો છે. 8 વાગ્યાના મારા છોકરો ને અમે ને મારી ઘરવાળી બધા બહાર બેઠા છીએ.
અસારવા સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો હાલ કોલકાતા મુદ્દે તમામ બીજે મેડિકલના રેસિડેન્ટ તબીબો છે તેમના દ્વારા હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલ દ્વારા હડતાલના કારણે જે ઓપીડી છે તે તબીબો દ્વારા બંધ રાખવામાં આવી રહી છે. ત્યારે મહત્વનું છે કે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં રોજની 2500 કરતાં પણ વધારે ઓપીડી આવતી હોય છે અને આ જ ઓપીડીના કારણે જે સામાન્ય ગરીબ દર્દીઓ છે તેમને સમસ્યા થઈ રહી છે. ઓપરેશનની વાત કરવામાં આવે તો અહીંયા રોજના જે ઓપરેશન કરવામાં આવતા હોય છે તેના કરતાં 40% જે ઓપરેશન છે તેમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. સહી સબ સલામતના જે દાવાઓ છે તે સિવિલ હોસ્પિટલના પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્ષમાં 3થી 4 વખત જે રેસિડન્ટ તબીબો છે તેઓ હડતાલ પર જતા હોય છે અને જેનો ભોગ બનવાનો વારો ગરીબોને આવતો હોય છે. કેમેરામેન મનીષ સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.